આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અંગે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. ગત 13 ઓગસ્ટે તેમના કેસમાં સુનાવણી થઈ હતી. જો કે સરકારી પક્ષના વકીલે એફિડેવિટ માટે વધારાનો સમય માંગતા હવે આજે મહત્વપૂર્ણ ચુકાદો આવવાનો છે. ખૂબ જ મહત્વનો દિવસ ધારાસભ્ય Chaitar Vasava માટે માનવામાં આવી રહ્યો છે. આજે હાઈકોર્ટ ફેસલો સંભળાવશે કે ધારાસભ્યને જામીન મળશે કે હજી તેમને જેલમાં રહેવું પડશે, અને તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia અને આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર Karan Barot આ મામલે શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા narmada જિલ્લાના ડેડિયાપાડામાં ધારાસભ્ય Chaitar Vasava એક્ટિવિટીની મિટિંગમાં ગયા હતા અને આ મિટિંગ દરમિયાન ભાજપ નેતા સંજય વસાવાએ આરોપ કર્યા હતા કે ધારાસભ્યએ તેમને માર માર્યો છે. આ મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો, જેમાં ધારાસભ્ય Chaitar Vasava સામે 307 એટલે કે નવી બીએનએસ પ્રમાણે 109ની કલમ હેઠળ હત્યાનો પ્રયાસનો ગુનો પોલીસે નોંધ્યો હતો. છેલ્લા 2 મહિનાથી ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ છે. નર્મદાની બંને કોર્ટ દ્વારા તેના જામીન ફગાવી દેવામાં આવતા ગુજરાત હાઈકોર્ટમાં હવે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અંગે સુનાવણી ચાલી રહી છે. આજે 28 ઓગસ્ટ ધારાસભ્ય ચૈતર વસાવાની સુનાવણીને લઈને આજે ફેસલો થવાનો છે કે તેમને જામીન મળશે કે પછી હજી તેમને જેલમાં રહેવું પડશે, અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ મામલે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia જણાવી રહ્યા છે, સંઘર્ષના રસ્તે ચાલનારા મક્કમ મનના માણસોને કોઈ પણ આફત ડગાવી શકતી નથી. ધારાસભ્ય Chaitar Vasava આદિવાસી સમાજનો અવાજ છે અને સત્તાના દમનથી રોકી શકશે નહીં. આ પ્રકારની વાત ફેસબુક પોસ્ટના માધ્યમથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય Chaitar Vasava માટે લખી છે ને ત્યારબાદ આ મામલે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર કરણ બારોટનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાપ મારવામાં આવી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે. ગુજરાતની જનતા ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે અવાજ ઉપાડવો એ ગુનો છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે.
ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. આજે તમારા નેતાઓ કરોડોના ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે, અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે. આ કેવું ગુજરાતમાં ચાલી રહ્યું છે? ત્યારે આજે અમે આ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનો અવાજ બનશે, સમગ્ર ગુજરાતનો અવાજ બનશે, સમગ્ર યુવાનોનો અવાજ બનશે અને ડબલ મહેનતથી, ડબલ જોરથી આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લડાયક મોડમાં કામ કરશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
આપણે સાંભળ્યા હતા ડોક્ટર Karan Barot, તેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. ધારાસભ્ય ચૈતર વસાવાના જેલ પાછળ તેમણે કારણ જણાવ્યા છે કે ધારાસભ્ય આદિવાસી સમાજ માટે લડતા હતા, મનરેગા જેવા કૌભાંડના મુદ્દા ઉજાગર કરતા હતા, તેના કારણે તેમનો અવાજ દબાવવામાં આવ્યો છે. પરંતુ આજે તેમણે આશાવાદ વ્યક્ત કર્યું છે કે ગુજરાત હાઈકોર્ટમાંથી તેમને જામીન ખૂબ જલ્દી મળશે અને તેઓ બેવડા અવાજથી લોકો સુધી પહોંચશે, આદિવાસી સમાજનો અવાજ મજબૂત બનીને તેઓ આગામી સમયમાં લડત ચલાવશે. ત્યારે જોવાનું રહ્યું કે હવે ધારાસભ્યને આજે જામીન મળે છે કે પછી હજી તેમને જેલમાં રહેવું પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.